સુરતના ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઉધના બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી વરસાદી પાણી ભરાયા. પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી પડી રહી છે. ડ્રેનેજ લાઇનમાં કેમિકલવાળું પાણી ઉભરાતા આખા રોડ પર લાલ રંગનું પાણી જોવા મળી રહ્યું છે. મિલના પાણી ગેરકાયદે છોડવામાં આવતા લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિક કોર્પોરેટર, ડ્રેનેજ ચેરમેન ફરિયાદ કરી ચૂક્યા છે. મિલના પાણી ગેરકાયદેસર છોડવામાં આવી રહ્યું છે અને રોડ પર લાલ કલરનું પાણી અત્યારે વહેતું થયું છે. ઉધના બસ ડેપો પરના આ દ્રશ્ય છે. તો સુરતમાં ઉધના વિસ્તારમાં બસ ડેપો પર આ પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે. ત્યારે ઉધના વિસ્તારથી આપણી સાથે પ્રશાંત લાઈવ જોડાયેલા છે. પ્રશાંત, સુરતમાં ખાડીપુરની એક બાજુ સમસ્યા અને બીજી બાજુ ગંદી મિલોનું પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે. ઉધના બસ ડેપો પર લાલ રંગનું પાણી આવી રહ્યું છે અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
જી સોનલ, બિલકુલથી સીધા તમને હું દ્રશ્ય બતાવીશું કે ઉધના બસ ડેપોથી લઈને નવસારી તરફનો રસ્તો છે. તમે ઘૂંટણ સમાન પાણી અહીં જોવા મળી રહ્યા છે, પરંતુ સામાન્ય રીતે વરસાદી પાણીનો કલર કંઈ અલગ હોય છે, પરંતુ અહીં લાલ રંગનું પાણી જોવા મળી રહ્યું છે. જાણે કે રોડ પર કંઈ નાડી ગંદુ નાણાંનું પાણું વહેતું હોય આ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, એક તરફ ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. વાહન ચાલકો, બાઇક ચાલકો પોતાનું વાહન સાચવીને ચલાવી રહ્યા છે. કારણ જોઈ શકાય છે કે અહીં ડ્રેનેજ લાઇનમાંથી વરસાદી પાણીનો તો નિકાલ નહીં થઈ રહ્યો છે, પરંતુ આ ડ્રેનેજ લાઇનમાંથી મિલો દ્વારા ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા જે ડ્રેનેજ, જે કેમિકલ યુક્ત પાણી જે છે તે અહીં ડ્રેનેજ લાઇનમાંથી ઉભરાઈ રહ્યું છે. જોઈ શકો છો કે જે રીતના દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે, આખું પાણી લાલ રંગનું પાણી જોવા મળી રહ્યું છે. આ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક કહી શકાય. કોઈ રાહદારી જો આ પાણીમાં, કેમિકલ પાણીમાંથી પસાર થઈ શકે, ચામડીજન્ય રોગ જે છે તેમને થઈ શકે છે. મહત્વની વાત છે કે સુરત મહાનગરપાલિકાના સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે અનેકો વખત આની રજૂઆતો કરી હતી. ડ્રેનેજ સમિતિના ચેરમેને પણ અનેકો વખત રજૂઆતો કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લાલ પાણી પરથી કહી શકાય છે કે ક્યાંક કાળાબજારી થઈ હશે મહાનગરપાલિકાની, તેના લીધે આ લાલ રંગનું કેમિકલ યુક્ત પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો, ઉધના બસ ડેપો છે અને ત્યાંથી સીધા નવસારી તરફ લોકો જઈ રહ્યા છે અને સ્વામિનારાયણ મંદિર સુધી આ ઘૂંટણ સમાન કેમિકલ યુક્ત જે લોકો માટે હાનિકારક કહી શકાય છે પાણી જે છે જોવા મળી રહ્યું છે. અને એ બી મહત્વની વાત છે કે ગત રોજ સુરતના સર્કિટ હાઉસ ખાતે મસ્ત મોટી બેઠક યોજાઈ હતી કે વરસાદ છે, વરસાદના લીધે હવે લોકોને હાલાકી નહીં પડવી જોઈએ, પ્લાનિંગ બી કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી અહીં મહાનગરપાલિકાના અધિકારીઓ દેખાયા નહીં. ખાલી અધિકારીઓ મિટિંગમાં દેખાયા હતા, પરંતુ હાલ આ પાણીના નિકાલ માટે કોઈ દેખાતા નથી. રાહદારીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ લાલ રંગના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે લાંબી સુધી લાઈનો વાહન ચાલકોની જોવા મળી રહી છે. ટ્રાફિકથી પરેશાન થઈ રહ્યા છે. લોકોની રજા હશે, કોઈ કામ અર્થ જતા હશે, સંબંધી નતા જતા હશે, પરંતુ આ પાણી ભરાઈ જવાના લીધે તેમને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. અને જવાબદાર જો કોઈ હોય તો સુરત મહાનગરપાલિકા છે, કારણ મેઘરાજાના બીજા રાઉન્ડમાં ફરી સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી રહી છે અને આ રીતના નદી નહીં કહી શકાય, નાળા કારણ કે ગટરની લાઈન કહી શકાય કે આ રીતના આખું પાણી જ પાણી જે છે લાલ રંગનું જોવા મળી રહ્યું છે. કે સ્થાનિક પણ છે, અહીંયા કામ ધંધે જઈ રહ્યો હતો, બતાવો કિસ તરહ કી પરેશાની હો રહી હૈ?
परेशानी बहुत है, पर ये लाल पानी तो मैंने भी पहली बार देखा है। बाकी पानी का, बारिश का पानी तो देखा है मैंने, पर मैंने ये लाल कलर का पानी देखा तो मैंने भी टेम्पा साइड में किया। ये देखो इधर से टेम्पा भी नहीं निकल पाया, तो मैं सर्विस रोड से आया हूँ इधर से, और उधर टेम्पा खड़ा किया। मैंने सोचा ये लाल पानी कहाँ से आ रहा है, पानी तो भरता है, पर लाल पानी मैंने भी पहली बार देखा है।
બિલકુલથી લોકો અચંબિત થઈ ગયા છે. સામાન્ય રીતે વરસાદી પાણીનો રંગ તો કંઈ જુદો હોય છે, પરંતુ અહીં તો લાલ કલરનું પાણી જોવા મળી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકા તો અહીં કંઈ દેખાતા જ નથી. તો કયા પ્રકારની આ કાર્યવાહી થતી હશે, કયા પ્રકારના મિલો પર કાર્યવાહી થતી હશે? ફરિયાદો થતી હોય છે તેમ છતાં કાર્યવાહી નહીં થાય છે અને આ મિલ માલિકો થોડાક પૈસા બચાવવાના ચક્કરમાં ડ્રેનેજ લાઇનમાં આ રીતના પાણી છોડી દેતા હોય છે અને આ પાણી આ વરસાદે જે છે લાલ રંગના પાણીની પોલ ખોલી દીધી છે, કારણ આ પાણી સીધું ઉભરાઈ રહ્યું છે, જેને લઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે.
જી
વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ હજી સુધી અહીં નજરે પડતા નથી. જી સોનલ.
જી પ્રશાંત, આભાર તમામ વિગતો માટે. તો સુરતના ઉધના વિસ્તારના આ દ્રશ્ય છે કે જ્યાં ઉધના બસ ડેપો પાસે લાલ રંગનું પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. આ બે અલગ અલગ દ્રશ્ય છે. બીજા છે લિંબાયત વિસ્તારના કે જ્યાં ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે એક એડસમા પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર થયેલા છે. ઘણી બધી વખત સુરતના લોકોએ ફરિયાદ કરી છે, ઉધના વિસ્તારમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, લિંબાયતમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ છતાં પણ સ્થાનિકોની જે સમસ્યા છે તે તેમની તેમજ અત્યારે પણ યથાવત જોવા મળી રહી છે.
લિંબાયતના ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે લિંબાયતને ઉધનાને જોડતો આ ગરનાળું છે અને જે રીતના પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણ સમાન લોકો સહિત રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. અનેક વાહનો બી અહીંથી પસાર થયા, પરંતુ ક્યાંક પાણીમાં જે રીતના જે છે પાણીનો ભરાવ વાહનમાં થઈ જતા બંધ પણ પડી રહ્યા છે. દ્રશ્ય આ બાજુ જોઈ શકાય છે કે એક મોપેડ ચાલક છે જે રીતના નોકરી માટે નીકળ્યો હતો અને આ જ ગરનાળામાંથી પસાર થયો અને જે રીતના વાહન જે છે તેમનું બંધ પડી ગયું છે, કારણ દર ચોમાસે લોકોને આ રીતના જ હાલાકી પડતી હોય છે. <clears throat> શું કહેશો, અહીં પાણી ભરાઈ ગયા, કેટલી હવે તકલીફ,
દર ચોમાસાની આ જ રામાયણ છે. દર ચોમાસાએ પાણી ભરાય છે.
કેટલી હવે હાલાકી, ક્યાં જવા માટે નીકળ્યા હતા અને આ રીતના વાહન બંધ પડી ગયું,
હા, હવે કામે જવા નીકળ્યા હતા અને વાહન બંધ થઈ ગયું, હવે ગેરેજે જવું પડે.
તો આજે પછી કામ પર
હવે મોડા જ હું બીજું હું.
કઈ રીતના બધી સમસ્યા, કેટલી હાલાકી હોય લોકો?
આ તો ની વરસાદ હોય તો બી ભરાઈ જાય છે ગટરના પાણીથી.
એવું છે, શું કરવાના હવે?
કોઈ નિવારણ આવતું નહીં,
કંઈ નથી આવતું. હવે ગટરનું પાણી ભરાઈ જાય છે, એનું કંઈ જોતા નથી. આ વરસાદમાં તો આટલો વરસાદ છે, વધારે વરસાદ થાય તો આટલું આટલું થઈ જાય.
એટલે દર ચોમાસે તમને આવી રીતના?
હા, દર ચોમાસે, એક વર્ષનું નથી, હર ચોમાસાનું છે.
બિલકુલથી વાહન ચાલકમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, કારણ આ એક વખતની સમસ્યા નથી, પરંતુ દર ચોમાસે આ જ રીતના વરસાદ વરસે, ઘૂંટણ સમાન પાણી ભરાઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક ખભા સુધી પણ પાણી ભરાઈ જાય છે. હાલ તો દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના અહીં પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકો જે છે પોતાનું વાહન બચાવી બચાવીને ચલાવી રહ્યા છે. ક્યાંક ખાડો હશે કે ગાડી જે છે ક્યાંક અકસ્માત ન સર્જાઈ જાય તે રીતનો પણ ભય રહેતો હોય છે. હાલ તમે જોઈ શકો છો, ઘૂંટણ સમાન પાણીમાંથી વાહન ચાલકો પોતાનું વાહન ચલાવવા મજબૂર બન્યા છે. કારણ મહત્વની વાત કહી શકાય છે કે બ્રિજ પણ તો બનાવવામાં આવે છે, પરંતુ સાંકડો બ્રિજ છે અને ક્યાંક ને ક્યાંક બ્રિજ પર પણ સમસ્યા જે છે સર્જાતી હોય છે ટ્રાફિકની, અને જેના લીધે જે છે આ જે અહીંથી રસ્તા પરથી લિંબાયત અને ઉધનાને જોડતો આ ગરનાળું કહી શકાય છે અને રોજના અહીંથી હજારો લાખો લોકોની જે છે અવર જવર જે છે થતી હોય છે. પરંતુ જે રીતના દર ચોમાસે આ રીતના સમસ્યા સર્જાતી હોય છે કે ઘૂંટણ સમાન તો ક્યાંક ખભા સુધી પાણી ભરાઈ જવાના લીધે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવતો છે. હાલ રીતના જે રીતના વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદમાં જે રીતના ઘૂંટણ સમાન પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.